ઝઘડિયા તાલુકાના અશા ગામે દીપડો દેખાતા વન વિભાગે મુકેલ પાંજરામાં માદા દીપડી ઝડપાઈ. ગામ નજીક આંટાફેરા મારતા દીપડાને લઈને ગ્રામજનો ભયભીત બનતા વન વિભાગને જાણ કરાઈ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના અશા ગામે કપિલેશ્વર મહાદેવના મંદિર નજીક વન વિભાગ દ્વારા મૂકવામાં આવેલ પાંજરામાં દીપડો પુરાયો હતો. આ અંગે જાણવા મળ્યા મુજબ અશા ગામ નજીક પાછલા કેટલાક દિવસો દરમિયાન દીપડો નજરે પડતા ગ્રામજનોને ખાસ કરીને સીમમાં જતા ખેડૂતો, પશુપાલકોને ખેતમજૂરોમાં ભય ફેલાયો હતો. ગામ નજીક દીપડાના આંટાફેરાથી ભયભીત બનેલા લોકોએ વન વિભાગને આ બાબતે જાણ કરી હતી, ત્યારે વન વિભાગે સ્થળ ઉપર જઈને તપાસ કરીને જ્યાં દીપડાની હાજરી જણાતી હતી તે સ્થળે મારણ સાથે પાંજરું ગોઠવ્યું હતું અને વન વિભાગે મૂકેલ પાંજરામાં એક માદા દીપડી ઝડપાઈ હતી અને તેણે પાંજરામાં મૂકેલ મારણનું ભક્ષણ પણ કર્યું હતું અને અશા ગામ નજીક ઝડપાયેલા આ માદા દીપડાને વન વિભાગ દ્વારા ખોરાક પાણી મળી રહે તેવા સલામત સ્થળે છોડી દેવાશે એમ જણાવ્યું. અને ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકામાં લાંબા સમયથી દીપડાની વસ્તી જોવા મળે છે અને તાલુકામાં શેરડીનો પાક વિપુલ પ્રમાણમાં લેવાતો હોય શેરડીના ખેતરો દીપડા માટે આશ્રય સ્થાન મનાય છે અને અશા ગામે નજરે પડતો દીપડો ઝડપાતા લોકોએ રાહતનો દમ લીધો. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
હુઈ જા, હુઈ જા, હુઈ જા.
આ બધું મેં કાઢ્યું લા, અમે આ તો આ ઉપરથી બે વાગ્યા રાતો પડ્યો.
એ કેવું બંધ થઈ જાય?